પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે યાત્રિકોની સલામતી, સુવર્ણ શિખરનું સંરક્ષણ અને ધાર્મિક પરંપરા જાળવવા માટે આશાસુરી અંબાજી માતા દેવસ્થાન દેવસ્થાન ટ્રસ્ટ તરફથી એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવો નિયમ અમલી બનાવવામાં આવ્યો છે. હવે અંબાજી મંદિરના શિખર પર બાવન ગજને બદલે માત્ર પાંચ મીટરની જ ધજા ફરકશે. પંદર વર્ષ જૂના ધ્વજદંડની સુરક્ષા અને ટેકનિકલ કારણોથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ટેકનિકલ નિષ્ણાંતોની ચકાસણીમાં બહાર આવ્યું કે રજાઓ અને તહેવારના દિવસોમાં એક સાથે પચાસથી સાહીઠ જેટલી ધજાઓ ચઢાવવામાં આવતી હોય છે. આટલી મોટી સંખ્યામાં વિવિધ કદની ધજાઓના ભારને કારણે ધ્વજદંડને નુકસાન થવાની અને કોઈ અણધારી દુર્ઘટના સર્જાવાની સંભાવના હતી. મંદિર વહીવટદાર તરફથી દાવો કરાયો કે અત્યંત લાંબી ધજાઓ હવાના વેગને કારણે લહેરાતી હોવાથી શિખર પરના સુવર્ણ કવચને પણ નુકસાન પહોંચે છે, ઘસારો પહોંચતો હતો. વધુમાં બાવન ગજ, આશરે સુડતાલીસ પોઈન્ટ પંચાવન મીટર કે તેથી વધુ લાંબી ધજાઓ ઘણી વખત જમીન સુધી પહોંચતી હતી, જેને કારણે તે યાત્રિકોના પગમાં આવતી હતી. આનાથી શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણી પણ દુભાતી હોવાથી શાસ્ત્રોક્ત મર્યાદા જાળવવા આ ફેરફાર અનિવાર્ય બન્યો છે. જો કોઈ શ્રદ્ધાળુ માનતાને કારણે કે શ્રદ્ધાપૂર્વક પાંચ મીટરથી વધુ લંબાઈની અથવા તો બાવન ગજની ધજા લાવશે, તો તે ધજાને પરંપરા મુજબ માતાજીના ચરણોમાં અર્પણ કરવામાં આવશે. જોકે સુરક્ષાના કારણોસર તેને મુખ્ય શિખર પર આરોહણ કરવામાં નહીં આવે.